સાવરકુંડલા જનસેવાનો મહાયજ્ઞ. સાવરકુંડલા ભાજપ પરિવાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્યના જન્મદિવસની અનોખી ઉજવણી. હોસ્પિટલોમાં ફ્રૂટ વિતરણ અને માનવ મંદિર આશ્રમમાં ભોજન સેવા આપી સમાજસેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સાવરકુંડલા ભાજપા પરિવાર અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ જન્મદિવસને માત્ર ઉજવણી પૂરતો સીમિત ન રાખતા તેને જનસેવાને સમર્પિત કરવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે અનેક સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી. આ શુભ અવસરે સેવાભાવ સાથેની પ્રવૃત્તિઓમાં સિવિલ હોસ્પિટલ અને લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ ખાતે દાખલ દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં દાખલ દર્દીઓએ આ માનવતાવાદી કાર્યને હૃદયપૂર્વક બિરદાવ્યું હતું. આ ઉપરાંત માનવ મંદિર આશ્રમ ખાતે આશ્રમના હરિના બાળકો માટે ભોજન સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિ દ્વારા આશ્રમના બાળકોને પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું, જેણે તેમના ચહેરા પર ખુશી લાવી દીધી હતી. જિગ્નેશ ગળથિયા, અમરેલી.
આજે અમારે સાવરકુંડલા લીલિયાના લોકપ્રિય પ્રતિનિધિ એવા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાજીનો આજે જન્મદિવસ છે. એ નિમિત્તે સાવરકુંડલા ભાજપ પરિવાર તેમજ સામાજિક સંસ્થા અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. તેમાં સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રૂટ વિતરણ, લલ્લુભાઈ શેઠ હોસ્પિટલ ખાતે પણ ફ્રૂટ વિતરણ કર્યું હતું. ત્યારબાદ અહીંયા માનવ મંદિર ખાતે હરિના બાળકોને ભોજન કરાવી અને આજના આ ધારાસભ્યશ્રીના જન્મદિવસની ઉજવણી અમે શહેર ભાજપ સંગઠન તથા સર્વે ભાજપ પરિવાર દ્વારા કરવામાં આવી હતી.